Narmada જિલ્લાના kevadiya માં આદિવાસી સમાજના બે યુવાનો, જેમાં જયેશ તડવી અને સંજય તડવી, તેમની હત્યા કરવામાં આવી છે. તેના કારણે આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ ઘટનાને લઈને આદિવાસી નેતાઓ દ્વારા તેર ઓગસ્ટે kevadiya માં આ બંને યુવાનોને શ્રદ્ધાંજલિ માટે કાર્યક્રમ રાખવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે ગઈકાલે મોડી રાત્રે narmada જિલ્લા પોલીસ વડા દ્વારા કાર્યક્રમને મંજૂરી આપવામાં આવી નહોતી, ત્યારે સવારથી જ આદિવાસી સમાજના નેતાઓ kevadiya તરફ કૂચ કરે તે પહેલાં તેમના ઘરેથી અટકાયત કરવામાં આવી રહી છે. જેમાં chhotaudaipur જિલ્લાની વાત હોય, narmada જિલ્લાની વાત હોય, ભરૂચ જિલ્લાની વાત હોય, તમામે તમામ આદિવાસી સમાજના જે અલગ અલગ રાજકીય પાર્ટીના નેતાઓ છે તેમના ઘરે સવારથી જ પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો, તેમને નજરકેદ કરવામાં આવ્યા છે. કયા કયા દિગ્ગજ નેતાઓની અટકાયત કરવામાં આવી છે, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાના kevadiya ના ગભાણા ગામના આદિવાસી સમાજના બે યુવાનોની જે હત્યા કરવામાં આવી છે, જેમાં ટ્રાઇબલ મ્યુઝિયમ જ્યાં બની રહ્યો છે તે એજન્સીના કર્મચારીઓ દ્વારા આ યુવાનો ઉપર જે ક્રૂરતા આચરવામાં આવીને જે બર્બરતાથી તેમને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો, તેના કારણે આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. જોકે આ મામલામાં narmada પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી છે, પરંતુ આદિવાસી સમાજના નેતાઓની માંગ છે કે આ એજન્સીના માલિક અને નોડલ અધિકારી સામે પણ ફરિયાદ નોંધવામાં આવે. તેના સંદર્ભમાં આજે તેર ઓગસ્ટે જયેશ તડવી અને સંજય તડવી નામના જે આદિવાસી યુવાનો છે તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે kevadiya ખાતે કાર્યક્રમનું આયોજન છે તે આદિવાસી સમાજના નેતાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. જોકે ગઈકાલે મોડી રાત્રે narmada police વડા દ્વારા આ કાર્યક્રમને મંજૂરી આપવામાં આવી નહોતી, જેને લઈને આજે સવારથી આદિવાસી સમાજના નેતાઓ છે તે kevadiya તરફ કૂચ કરવાના હતા. તે પહેલા જુદા જુદા જિલ્લાઓમાં જે આદિવાસી સમાજના દિગ્ગજ નેતાઓ છે તે kevadiya તરફ જવાના હતા, તે પહેલા તેમની અટકાયત કરવામાં આવી. જેમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની તેમના ડેડિયાપાડામાંથી અટકાયત કરવામાં આવી. ત્યારબાદ કોંગ્રેસના vasda ના ધારાસભ્ય anant patel જે kevadiya આવવા માટે નીકળવાના હતા તે પહેલા તેમની અટકાયત કરી લેવામાં આવી. સાથે જ chhotaudaipur જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ radhika rathwaની પણ તેમના ઘરેથી અટકાયત કરીને તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યું. એટલું જ નહીં, જે કોંગ્રેસના chhotaudaipurના નેતા છે sukhram rathwa, તેમની પણ અટકાયત કરી લેવામાં આવી અને આ ઘટનાને લઈને સુખરામ રાઠવાનું નિવેદન પણ સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ખબર નહીં, પોલીસવાળા આવ્યા છે, કદાચ સત્કાર કરવા માટે આવ્યા હોય, ક્યાંક જવાનો પ્રોગ્રામ, વનવાસવાનો પ્રોગ્રામ હોય ત્યાં જવાનો હોય, ત્યાં કદાચ જંગલ ખાતાવાળા મોકલેલા હોય. નહીં તો ભાઈ ચૈતર વસાવાએ શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખ્યો છે ગરુડેશ્વર ખાતે, એમને શંકા કદાચ હોય કે સુખરામભાઈ અહીંયા જશે, એ હિસાબે કદાચ આવ્યા હશે.
તમે જવાના છો ખરા kevadiya આજે?
હું મારા મિત્રો સાથે બધા તૈયાર થાય એટલે મૃતક સંજયભાઈ અને મૃતક બીજા ભાઈ છે, એમના બંનેના ઘરે શ્રદ્ધાંજલિ પ્રોગ્રામમાં નહીં, પણ આદિવાસી રીત રિવાજ મુજબ બારમા સુધી, તેરમા સુધી આદિવાસીઓ, સગા સંબંધીઓ, સમાજવાળા જ્યાં આવો પ્રસંગ બન્યો હોય ત્યાં બેસવા માટે જતા હોય છે અને હું એમના ઘરે બેસવા જવા માટેનો પ્રયત્ન કરું છું.
હતા કોંગ્રેસ નેતા sukhram rathwa. આ જે ઘટના બની છે, આદિવાસી સમાજના યુવાનોના મૃત્યુ નિપજ્યા છે, તે ઘટનાને તેમણે વખોડી છે અને હાલ જે અટકાયત કરવામાં આવી રહી છે તેને લઈને પણ તેમણે પ્રહાર કર્યા હતા. આટલું જ નહીં, ભરૂચના ભારતીય આદિવાસી પાર્ટીના નેતા દિલીપ વસાવાની પણ તેમના ઘરે અટકાયત કરવામાં આવી, તેમને નજરકેદ કરવામાં આવ્યા હતા. આને લઈને દિલીપ વસાવા પણ રોષે ભરાયા હતા અને તેમણે આ ઘટના જે narmada જિલ્લામાં બની છે, kevadiya માં આદિવાસી સમાજના યુવાનોની જે હત્યા કરવામાં આવી છે તે મામલે તેમણે રોષ પણ ઠાલવ્યો છે. શું કહી રહ્યા છે દિલીપ વસાવા તે સાંભળી લો.
આજે જે kevadiyaમાં જે દુઃખદ ઘટના બની અને બે યુવાનોને ઢોર મારીને જે મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે, તો આજે અમે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે kevadiya જઈ રહ્યા હતા, પણ આ તાનાશાહી સરકાર આજે તમે જુઓ કે રાતથી જ અહીંયા પીઆઈ, પીએસઆઈ, જમાદાર અને એમનો પોલીસ સ્ટાફ અહીંયા ખડકી દેવામાં આવ્યો છે. જ્યારે અમે જવાની તૈયારી કરી રહ્યા હતા શ્રદ્ધાંજલિ આપવા માટે, તો સરકારને કહેવું છે કે તમે આ આદિવાસી યુવાનો છે એમને શ્રદ્ધાંજલિ આપવાની જરૂર નથી ને તમે ઘરે જ રહો અને અહીંયા અમે તમને આખો દિવસ અહીંયા જ બેસી રહો. જો એવું ન કરવામાં આવે તો પોલીસ એમની કાર્યવાહી કરશે. તો અમે એમને જણાવ્યું કે ભાઈ, અમારા સમાજના નવ યુવાનો હતા, જે આ kevadiya જેવા પ્રોજેક્ટો છે એવા તો આદિવાસી વિસ્તારમાં ઘણા પ્રોજેક્ટો આવવાના છે ને આવશે, તો આ જે ગરીબ આદિવાસી લોકો છે તો એ ગરીબ આદિવાસીઓને શું આવી રીતે જ બહારના લોકો આવીને ને માર મારી અને મારી નાખશે? તો આદિવાસી સમાજે, આગેવાનોએ, રાજકારણીઓએ કોઈ બોલવાની જરૂર જ નથી. તો હું સમગ્ર adivasi samaj અને દેશના આદિવાસીઓને જણાવવા માંગુ છું કે આવી ઘટના પર સરકારે સપોર્ટ કરવો જોઈએ કે ભાઈ આદિવાસીઓ ભેગા થઈ અને એમને શ્રદ્ધાંજલિ આપવી જોઈએ અને એમને જે મદદ થાય.
આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના નેતા દિલીપ વસાવા. તેમના દ્વારા પણ હાલ જે આદિવાસી સમાજના લોકો દ્વારા એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ kevadiya ખાતે રાખવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ દ્વારા મંજૂરી આપવામાં ન આવતા તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે.
જે તમામ આદિવાસી સમાજના જે નેતાઓ છે, જે કોંગ્રેસના હોય, આમ આદમી પાર્ટીના હોય, ભારતીય આદિવાસી પાર્ટીના હોય, તે તમામ આગેવાનોની હાલ પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે, જેના કારણે વિવાદ વકર્યો છે. જેમાં પોલીસ દ્વારા કારણ આપવામાં આવ્યું છે કે જો kevadiya ખાતે આ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્ર થશે તો કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી શકે છે, તેના કારણે આ મંજૂરી આપવામાં આવી નથી. આના સંદર્ભમાં વહેલી સવારથી જ આ તમામ આદિવાસી નેતાઓના ઘરે પોલીસનો જળ બેસલા કાફલો ખડકી દેવામાં આવ્યો હતો અને જે નેતાઓ દ્વારા kevadiya તરફ કૂચ કરવામાં આવી તે પહેલાં તેમને અટકાયત કરીને તેમને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા. આ ઘટનાથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.